Welcome to G P S C online WebSankul. મિત્રો, એક આનંદના સમાચાર છે અને ગુજરાત સરકાર દ્વારા એક સરસ મજાની મિત્રો ભરતી બહાર આવી છે. આ ભરતી શેની છે એના વિશેની દરેક પ્રકારની માહિતી મિત્રો આજના વિડીયોમાં તમને મળવાની છે. મિત્રો, આ ભરતી કોની છે? તો M P H W એટલે કે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર. કેટલી જગ્યાઓ છે? તો ટોટલ જગ્યાઓ છે અઢારસો ને છાસઠ. મિત્રો, આપણા માટે એક સુવર્ણ તક ગણી શકાય કે જે લોકો આના આના માટે એલિજિબલ થવાના છે એ કઈ કઈ પ્રકારની એજ્યુકેશન ક્વોલિફિકેશન હશે, એનો અભ્યાસક્રમ શું હશે, એવું કહી શકાય કે એની ફી કેટલી હશે, દરેક પ્રકારની માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણને મળવાની છે. તો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. તો મિત્રો, વાત કરવી છે કે હાલ જ ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા એક હમણાં આના પહેલા ફિમેલ માટે પણ ફિમેલ હેલ્થ વર્કર જે બહાર પાડવામાં આવી હતી, જ્યારે પુરુષો માટે, જ્યારે છોકરાઓ માટે ગુજરાત સરકાર દ્વારા multiple health health sorry multipurpose health વર્કરની પણ જાહેરાત બહાર પાડવામાં આવી છે. કેટલી જગ્યાઓ છે? અઢારસો ને છાસઠ. તો મિત્રો, વાત કરીએ કે આ જો પરીક્ષાની તમે તૈયારી કરતા હોય, તમે એલિજિબલ થતા હોય, જેને કદાચ નોટિફિકેશન જોઈ હોય એના માટે, જેને ના જોઈ હોય એના એને તો આપણે સમજાવવાના છીએ કે કયા કયા પ્રકારની પ્રોસેસ આની અંદર છે. મિત્રો, વાત કરીએ કે અત્યારે વેબ સંકુલની અંદર તમામ કોર્સ ઉપર પચાસ ટકાનું ડિસ્કાઉન્ટ અત્યારે ચાલી રહ્યું છે અને એમાં પણ સ્પેશિયલ ઓફર તરીકે એફએસડબલ્યુ એટલે કે મિત્રો વાત કરીએ ફિમેલ હેલ્થ વર્કર અને મલ્ટિપલ હેલ્થ વર્કર માટે, મુખ્ય સેવિકા માટે જે કોર્સ તમે અહીંયા જોઈ શકો છો એ ત્રણ મહિના માટે માત્ર પંદરસો, છ મહિના માટે પચીસો, નવ મહિના માટે ત્રણ હજાર, બાર મહિના માટે પાંત્રીસો. એટલું તો ચોક્કસ છે, આપણે બાર મહિનાની કે નવ મહિનાની રાહ નથી જોવાની, પરંતુ મિત્રો આ બે જે કોર્સ છે આપણે લઈ શકીએ એવા છે. અને મિત્રો પંદરસો એટલે એક કપડાની જોડી ના આવે, તે છતાં પણ GPSC ONLINE WebSankul દ્વારા આટલો સસ્તો મિત્રો આ વિડીયો કોર્સ આપના માટે લઈને આવી છે. તો આ ઓફરનો લાભ આજે જ મેળવો અને આજે જ તમારા સ્વપ્નની જે નોકરી છે એને તમે એના માટે તમે તૈયારી કરો. મિત્રો, આ જે તમારે ઓફર માટે પચાસ ટકા ઓફ જોઈતી હોય તો પ્રોમો કોડ કયો યુઝ કરવો પડશે? વેબ સંકુલ ફિફ્ટી જે છે એ એપ્લાય કરવું પડશે. જે તમારી જે આ ત્રણ હજાર, પાંચ હજાર, છ હજાર, સાત હજાર જે જે પ્રકારે પ્રાઇસ છે એ મિત્રો કન્વર્ટ પચાસ ટકાની અંદર થઈ જશે અને ત્રણ હજારની પંદરસો થઈ જશે, પાંચ હજારની પચીસો થઈ જશે. એટલે તમે જો અંડર એવું એવું કહી શકાય કે ઇન્ટરેસ્ટેડ હોય તો મિત્રો આનો લાભ ચોક્કસથી ઉઠાવજો. બરાબર, સુવર્ણ ચાન્સ છે, પચાસ ટકા ઓફ છે. મિત્રો, વાત કરીએ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની, ભાઈ જાહેરાત શું હતી? તો અહીંયા તમે જોઈ શકો છો કે કોના દ્વારા? ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા આ જાહેરાત બહાર પાડવામાં આવી છે. ભાઈ આની અંદર કયા, આની અંદર સંવર્ગનું શું નામ છે? પંચાયત સેવા એટલે કે પંચાયત વિભાગની છે. ભાઈ કોની છે? મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, બરાબર. ફક્ત અહીંયા પુરુષો માટે છે, અહીંયા મહિલાઓ માટે નથી, સ્ત્રીઓ માટે નથી.
આગળ મિત્રો એક વિડીયો આપણે જોયો હતો કે મહિલાઓ માટે મહિલાઓ માટે ફિમેલ હેલ્થ વર્કર હતું. યાદ કરો, આ મહિલા ફક્ત મહિલાઓ માટે હતું, બરાબર? મિત્રો, એવું કહી શકાય કે આ જે આ જે ભરતી છે, આ ભરતીમાં નોકરીએ લાગવાના ચાન્સ વધુ થઈ શકે અન્ય એક્ઝામોના સંદર્ભે જોઈએ તો. મિત્રો, વિચાર કરો કે અહીંયા ફિમેલ હેલ્થ વર્કરમાં માત્ર મહિલાઓ હોય, માત્ર મહિલાઓ હોય. જ્યારે મિત્રો અહીંયા વાત કરીએ કે અહીંયા મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની અંદર માત્ર પુરુષો હોય અને એની અંદર પણ જો તમે આના માટે એલિજિબલ થતા હોય તો જ, એટલે તમારે અહીંયા કોમ્પિટિશન મિત્રો સાવ નીકળી જાય છે. અને આ આટલી બધી જગ્યાઓ, વિચાર તો કરો, અઢારસો છાસઠ જેટલી જગ્યાઓ મિત્રો, આરામથી તમે જો વ્યવસ્થિતપણે મિત્રો તૈયારી કરશો તો આરામથી તમે આ તમારા સ્વપ્નની જોબ તમે મેળવી શકશો. અને એમાં GPSC ONLINE WebSankul તમારા પડખે ને પડખે છે. આજે જ કોર્સનો લાભ ઉઠાવો અને આજે જ મિત્રો સબસ્ક્રિપ્શન લઈ અને મિત્રો એ ચેનલ એ ચેનલ જે છે, યુટ્યુબ ચેનલ પણ છે, એપ્લિકેશન પણ છે અને એની ઘણી બધી બુકો પણ અવેલેબલ છે. તો મિત્રો આજે જ એનો લાભ ઉઠાવજો. તો અઢારસો છાસઠ જગ્યાઓ છે. ટોટલ જગ્યાઓ કેટલી છે? અઢારસો છાસઠ જગ્યાઓ છે. આગળ મિત્રો વાત કરીએ ભાઈ સૌથી અગત્યની બાબત, ક્યારથી શરૂ થશે ફોર્મ ભરવાના? તો ફોર્મ ભરવાની શરૂઆત સોળમી તારીખથી થાય છે, બરાબર? મે મહિનાની, એટલે કે આ મહિનાની સોળમી તારીખે, સોળ મે બે હજાર બાવીસના રોજ ફોર્મ ભરવાની શરૂઆત થશે. ભાઈ લાસ્ટ ડેટ કયો છે? એકત્રીસ તારીખ છે, એકત્રીસ મે, એટલે કે લગભગ મિત્રો પંદરેક દિવસ જેટલો આપણને અહીંયા સમય મળી રહે છે. અહીંયા હું મિત્રો તમને એક વિનંતી કરીશ કે બની શકે તો બની શકે તો સોળ થી વીસમાં જ તમે એપ્લાય કરી દેજો. બની શકે તો સોળ તારીખથી વીસ તારીખ સુધીમાં જ તમે એપ્લાય કરી દેજો, કારણ કે મિત્રો જો તમે એકત્રીસ તારીખની રાહ જોશો તો આગળ ભૂતકાળના આપણને અનુભવ એવા ઘણા બધા થયા છે કે છેલ્લા બે કે ત્રણ દિવસની અંદર જે એની વેબસાઇટ છે એ હેંગ થઈ જાય છે. ખ્યાલ આવે છે કે નહીં? એની અંદર ખૂબ લોડ હોય છે, જેના ઓવરલોડ હોય છે ટૂંકમાં, બરાબર, જેના કારણે ફોર્મ કદાચ ભરી પણ શકાય અને ના પણ ભરી શકાય. એટલે મિત્રો આપણે એકત્રીસ તારીખની રાહ નથી જોવાની. આપણે મિત્રો સોળ તારીખે જેવું શરૂ થાય એટલે કે સોળ થી વીસની અંદર ફોર્મ ફિલઅપ કરી દેવાના છે. અને મિત્રો એટલું તો ચોક્કસ છે કે જે સિરિયસ કેન્ડિડેટ છે, જેને ખરેખર આ જે જોબ જે છે એ મેળવવી છે, ખ્યાલ આવે છે કે નહીં, તો એ એ વિદ્યાર્થીઓ તો મિત્રો વાત કરીએ કે આ સમયગાળામાં મોટા ભાગના ફિલઅપ કરી દેશે ફોર્મ. પરંતુ એવા ઘણા મિત્રો છે કે જેમને ફેમિલી પ્રેશર હશે કે ના ભાઈ તું તૈયારી કર, એને પોતાને નહીં કરવી હોય તો એવા વ્યક્તિઓ ક્યારે કરશે? અહીંયા છેલ્લા બે ત્રણ દિવસ બાકી હશે ત્યારે કરશે. પરંતુ મિત્રો દરેકને કદાચ કોઈ કારણોસર તમારે રહી જાય તો મિત્રો તમને એટલી તો ચોક્કસ વિનંતી કરું કે આ છેલ્લા બે ત્રણ દિવસમાં ફોર્મ ના ભરવા, બની શકે તો શરૂઆતના દિવસોમાં ભરી દેવા. તો સોળમી તારીખથી શરૂ થશે, એકત્રીસમી તારીખે ક્લોઝ થઈ જશે, એટલે લગભગ સુધી આપણને પંદર દિવસ જેટલો સમય ફોર્મ ભરવા માટે અહીંયા મળે છે. અને કઈ જગ્યાએ ભરવાનું એ તમને દરેકને ખબર છે, ઓજસ ખ્યાલ આવે છે કે નહીં? આ ઓજસ જે એપ્લિકેશન છે, બરાબર, ગુજરાત સરકારની, તમે એ જે છે એના ઉપર તમે આના ફોર્મ ફિલઅપ પણ કરી શકો છો, દરેક પ્રકારની માહિતી આની અંદર ભરી શકો છો, બરાબર. આગળ વાત કરીએ ભાઈ, એક ઉમેદવાર એક અરજી. આપણને જો આ દરેક એક્ઝામમાં આની આ જ પેટર્ન હોય છે, બરાબર. એક ઉમેદવાર માટે એક જ અરજી થઈ શકશે, બરાબર. એક ઉમેદવાર બે ચાર અરજીઓ નહીં કરી શકે, કારણ કદાચ કરી શકશે તો સૌથી છેલ્લી જે અરજી છે એ જ માન્ય ગણવામાં આવશે. અહીંયા તમે જોઈ શકો છો, એક ઉમેદવાર એક જ અરજી કરી શકશે. તેમ છતાં હવે એક વસ્તુ જો, આની અંદર આની અંદર અહીંયા જો એક વસ્તુ તમને સમજાવી દઉં. આની અંદર આ જે વસ્તુ છે, બરાબર, એક ઉમેદવાર એક જ અરજી કરી શકશે, તેમ છતાં એકથી વધુ અરજીના કિસ્સામાં ફી સહિત રીતે યોગ્ય રીતે ભરેલી અરજીઓ પૈકી સૌથી છેલ્લી અરજી કન્ફર્મ કરવામાં આવશે. તે સિવાયની બધી અરજીઓ કેવી કરી દેવામાં આવશે મિત્રો? રદ કરી દેવામાં આવશે. મિત્રો, એક કરતા વધારે અરજી કરવામાં આવશે તો તે પૈકી ફી ભરેલી છેલ્લી ન કન્ફર્મ. જો મિત્રો, એક સાદામાં સાદી ભાષામાં તમને કહી દઉં કે આ કહેવા શું માંગે છે. આનો કહેવાનો અર્થ એવો છે, ધારો કે એ જે કેન્ડિડેટ છે એ અનામત વર્ગવાળો વ્યક્તિ છે. હવે અનામત વર્ગવાળો વ્યક્તિ છે એટલે એને ફી તો ભરવી જ પડશે. હવે સોરી, એને ફી ભરવી નહીં પડે. ખ્યાલ આવે છે કે નહીં? જ્યારે બી વ્યક્તિ જે છે એ બિન અનામત વાળો વ્યક્તિ છે, બિન અનામત વાળો વ્યક્તિ છે, બરાબર. અનામત વ્યક્તિ જે છે એને ફી નહીં ભરવી પડે, જ્યારે બિન અનામત વ્યક્તિ છે એને મિત્રો ફી ભરવી પડશે. ખ્યાલ આવે છે કે નહીં? હવે આ કન્ડિશનમાં શું થાય? ઉદાહરણ તરીકે એ નામના વ્યક્તિ જે અનામતનો અનામત ધરાવે છે, એક, બે અને ત્રણ, ત્રણ વાર એની અરજી કરી. આને પણ કેટલી વાર અરજી કરી? એક, બે અને ત્રણ, ત્રણ વાર અરજી કરી. હવે એક એક વસ્તુ મિત્રો અહીંયા સમજજો, એ સમજવાની બાબત એ છે કે આને તો ફી ભરવાની જ નથી, તો પહેલી અરજી રદ ગણાશે, બીજી અરજી રદ ગણાશે અને ત્રીજી જે સૌથી છેલ્લી અરજી છે એ જ માન્ય ગણવામાં આવશે. જ્યારે બિન અનામતમાં શું થાય? ઉદાહરણ તરીકે બિન અનામતનો કોઈ વ્યક્તિ છે જેને પહેલી જે અરજી છે, પહેલી અરજી કરી ત્યારે એને ફી ના ભરી, બીજી અરજી કરી ત્યારે ફી ભરી, ત્રીજી અરજી કરી ત્યારે ફી ના ભરી. ઉદાહરણ તરીકે એને ટૂંકમાં પહેલી અરજીમાં ફી નથી ભરી, ત્રીજીમાં નથી ભરી, બીજીમાં એને ફી ભરી છે, તો આની અંદર કઈ અરજી માન્ય રાખવામાં આવશે? આપણે તો કીધું હતું કે ભાઈ છેલ્લી અરજી, પણ છેલ્લી કઈ? બિન અનામત માટે જે ફી ભરેલી છે એ છેલ્લી અરજી માન્ય રાખવામાં આવશે. એટલે અહીંયા થોડુંક મિત્રો ડિફરન્સ ધ્યાનમાં રાખજો, બરાબર. એક કેન્ડિડેટે એક જ અરજી કરવી પડશે. રેડી છે? તો અહીંયા મિત્રો આ જોઈ લેજો, બરાબર બરાબર. બાકી બીજી સિવાયની જેટલી પણ અરજીઓ છે એને રદ કરવામાં આવશે. મિત્રો, આની અંદર લાયકાત સૌથી મહત્વપૂર્ણ વસ્તુ શું છે કે આની અંદર લાયકાત શું છે? તો લાયકાત તમે જોઈ શકો છો, have successfully completed minimum one year multipurpose health worker basic course certificate, એટલે કે મલ્ટી મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનું બેઝિક સર્ટિફિકેટ તમારી જોડે હોય, અથવા તો diploma course obtain from the education institute reorganize sorry recognize as such by the government, એટલે કે ગુજરાત એટલે સરકાર દ્વારા માન્ય એવી કોઈ સંસ્થા હોય કે જેની અંદર તમે આ વિષયના સંલગ્ન આ વિષયના સંલગ્ન ટેકનિકલ વિષયને સંલગ્ન મલ્ટિપલ હેલ્થ પર્પઝ જે છે, મલ્ટિપલ હેલ્થ પર્પઝ જે જે આ જે સબ્જેક્ટ જે છે એના સંલગ્ન તમે તમારી જોડે કોઈ ડિપ્લોમાની ડિગ્રી હોય તો પણ મિત્રો આ તમે કરી શકો છો, બરાબર. બીજી બીજું ઓપ્શન છે have a minimum one year sanitary inspector, S I કરેલું હોય, બરાબર, એક વર્ષનું એસઆઈ ડિપ્લોમાનો કોર્સ તમારી જોડે હોય અને એ પણ કેવો, એ પણ ગવર્મેન્ટ માન્ય હોવો જોઈએ, બરાબર. ગવર્મેન્ટ માન્ય કોઈ સંસ્થામાંથી કરેલો હશે તો તમે આના માટે એલિજિબલ છો. અથવા તો have a minimum one year certificate course of of the health sanitary inspector from the industrial training institute, I T I માંથી અથવા any other recognize institute as a government, એટલે કે મિત્રો ગવર્મેન્ટ એટલે ગુજરાત સરકાર દ્વારા કોઈ માન્ય સંસ્થાની અંદરથી એસઆઈ નો કોર્સ જો આઈટીઆઈ માંથી કરેલો હોય એ પણ મિત્રો આને માન્ય રાખવામાં આવશે. મિનિમમ વન યરનો હોવું જોઈએ. Have pass the diploma of the sanitary inspector or the health sanitary inspector obtain from the any of university, કોઈ યુનિવર્સિટીની અંદરથી અને એ પણ કેવી સરકાર માન્ય કોઈ યુનિવર્સિટી હોય એની અંદરથી તમે આ પાસ આઉટ કરેલું હોય અને ઓછામાં ઓછો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો યુનિવર્સિટીમાંથી ડિપ્લોમા ઓફ સેનેટરી ઇન્સ્પેક્ટર, ખ્યાલ આવે છે, એ કોર્સ કરેલો છે, ટેકનિકલ કરેલો છે તો પણ તમે આના આના માટે એલિજિબલ થાઓ છો, બરાબર. ચલો તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ અલગ અલગ પ્રકારની અહીંયા બરાબર ઓપ્શન આપેલા છે કે અલગ અલગ પ્રકારની ડિગ્રી તમારે જોડી હોય. મોસ્ટ ઓફલી સેનેટરી ઇન્સ્પેક્ટર ડિપ્લોમા હોઈ શકે, અહીંયા મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની ટેકનિકલ જો જો ટૂંકમાં મિનિમમ એક વર્ષની ઓછામાં ઓછી એક વર્ષનો આ જે કોર્સ તમે કરેલો હોય ગવર્મેન્ટ માન્ય કોઈ સંસ્થામાંથી તો તમે આની અંદર મિત્રો એલિજિબલ હશો, બરાબર. તો આ મહત્વની બાબત થઈ ગઈ. આગળ વાત કરીએ ભાઈ જગ્યા કઈ કઈ જગ્યાએ છે. ટોટલ આપણે જોયું કે અઢારસો છાસઠ જેટલી જગ્યાઓ છે, પણ કઈ જગ્યાઓ ક્યાં છે અહીંયા તમે જોઈ શકો છો. એકથી અગિયાર નંબરની અંદર અમદાવાદ છે, અમરેલી, આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ભરૂચ, ભાવનગર, બોટાદ, છોટાઉદેપુર, દાહોદ, દેવભૂમિ, દ્વારકા. આની અંદર તમે જો મિત્રો તો દાહોદની અંદર લગભગ બસો ને સોળ જેટલી જગ્યાઓ છે, બરાબર. અહીંયા બનાસકાંઠાની અંદર એકસો લગભગ છેતાલીસ જેટલી જગ્યાઓ અહીંયા મિત્રો આપેલી છે. એટલે આની અંદર તમે કયા જિલ્લાની અંદર મિત્રો અહીંયા કેટલી જગ્યાઓ છે એ અહીંયા આપણે દર્શાવી દીધેલું છે. એવી રીતે આની અંદર જો બાર થી બાવીસ સુધી ટૂંકમાં દરેકે તેત્રીસે તેત્રીસ જિલ્લાઓમાં મિત્રો જગ્યા તો આપણે છે, બરાબર. આની અંદર સૌથી વધારે ક્યાં છે? સૌથી વધારે મિત્રો કચ્છની અંદર લગભગ મિત્રો અહીંયા આપેલી છે, બરાબર. ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો અહીંયા સડસઠ જેટલી મોરબીમાં પણ છે, અઠ્ઠાવન જેટલી મહેસાણામાં પણ છે, પચાસ જેટલી ગીર સોમનાથમાં છે. એટલે અલગ અલગ જગ્યાઓ મિત્રો ડિસ્ટ્રિક્ટ વાઇઝ અહીંયા આપણને આપી દીધેલી છે.
ત્રેવીસ થી તેત્રીસ, બરાબર. અહીંયા તમે જોઈ શકો છો તો એકસો અગિયાર જગ્યાઓ જે છે રાજકોટ ખાતે છે, પંચમહાલની અંદર એકસો ને ચૌદ. મિત્રો જો પંચમહાલ અને દાહોદની અંદર વધારે જગ્યાઓ છે. ટૂંકમાં એવા જે વિસ્તારો છે જે જગ્યાએ હજુ પાયાની સગવડો હજુ સુધી એટલી બધી પહોંચી નથી શકી, પહોંચી છે પણ હજુ બીજા બધા ક્ષેત્ર કરતા થોડીક ઓછી છે, એ જગ્યાઓ વધારે છે. તો એ જગ્યાઓ માટે એ જગ્યાઓ જે છે ત્યાં પણ તમારો મિત્રો ચાન્સ બની શકે છે. ટૂંકમાં અઢારસો ને છાસઠ જગ્યાઓ કેટલી? આ અઢારસો છાસઠ માંથી આપણે એક જગ્યા મિત્રો મેળવવાની છે. ખ્યાલ આવે છે કે નહીં? બરાબર. આગળ મિત્રો વાત કરીએ, ભાઈ આના માટે અભ્યાસક્રમ શું? આ બધી વસ્તુ સાહેબ અમને ખબર છે, બરાબર. કઈ રીતે ફોર્મ ભરવું, શું કરવું, કેટલી લાયકાત, બધું ખબર, પણ અભ્યાસક્રમ શું છે, મેન ફોકસ આપણું ક્યાં હોવું જોઈએ? મેન ફોકસ પરીક્ષાનું હોવું જોઈએ. તો કેટલા માર્ક્સની પરીક્ષા હશે, કેટલો સમય હશે અને કઈ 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 વસ્તુ પૂછાશે. તો આની અંદર મિત્રો તમે જોઈ શકો છો એક કલાક એટલે કે સાઠ મિનિટ, એક કલાકનું મિત્રો અહીંયા પેપર હશે. ખ્યાલ આવે છે કે નહીં? જેની અંદર જે જીકે જે તમારું જે છે જીકે, એ જીકે કેટલા માર્ક્સનું હશે? જીકે વીસ માર્ક્સનું હશે. ટોટલ સો માર્ક્સ. ટૂંકમાં એક કલાકમાં સો માર્ક્સનું પેપર હશે. વીસ માર્ક્સનું જીકે હશે, પંદર માર્કનું GUJARATI લેંગ્વેજ એન્ડ ગ્રામર, એટલે કે આની અંદર મિત્રો બની શકે સાહિત્યનો સમાવેશ થાય, વ્યાકરણનો સમાવેશ થાય, બરાબર. એવી જ રીતે ઇંગ્લિશ ભાષા, ટૂંકમાં GUJARATI ભાષા અને અંગ્રેજી ભાષા પંદર પંદર માર્ક્સ, એટલે આ માર્ક્સ કેટલા થઈ ગયા? ત્રીસ માર્ક્સ થઈ ગયા. એટલે અહીંયા તમે જોઈ શકો છો કે આમ જે જનરલ જે બધી પરીક્ષાઓમાં આવે છે એ કેટલા માર્ક્સનું અહીંયા છે? એ પચાસ માર્ક્સનું છે. જ્યારે જે જગ્યા તમારી છે, જે અહીંયા તમે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની જે જગ્યા છે એ પોસ્ટ માટેનું ટેકનિકલ નોલેજ જે છે એના માટેના જે ક્વેશ્ચનો એ પચાસ માર્ક્સના હશે. એટલે અહીંયા એવું કહી શકીએ કે પચાસ ટકા જે છે, પચાસ ટકા જનરલ જેની અંદર ભાષાઓ પણ આવી જાય, અને પચાસ ટકા કઈ વસ્તુ છે તો પચાસ ટકા જે જગ્યા માટેનું જે મિત્રો ટેકનિકલ નોલેજ છે એ માટેનું પચાસ, એટલે ટોટલ પચાસ ને પચાસ કેટલા માર્ક્સ થશે? અહીંયા સો માર્ક્સ થશે. અહીંયા મિત્રો માઇનસ પદ્ધતિ પણ છે અને દરેક પરીક્ષામાં હોય છે, બરાબર. અહીંયા તમે જોઈ શકો છો એક કલાક સો માર્ક્સ, બરાબર. મિત્રો અહીંયા જોજો સો સો માર્ક્સ આપણે કઈ ટીક નથી કરવાના, ખ્યાલ આવે છે કે નહીં? બરાબર. અહીંયા ખૂબ ધ્યાનથી, અને એ તમે આપણા વિડીયો જોશો એટલે તમને ક્લિયરલી ખબર પડી જશે શું કરવું શું ના કરવું. રેડી છે? અત્યારે ફક્ત જાહેરાતની ચર્ચા કરવી છે એટલે બીજું કોઈ ચર્ચા કરતો નથી. મિત્રો જીકે ની અંદર કોનો સમાવેશ? જીકે તો દરિયો છે ભાઈ, એટલી બધી વસ્તુ કોનો સમાવેશ થાય જીકે માં? તો મિત્રો આગળની સ્લાઇડમાં જીકે પણ તમને આપી દીધેલું છે. અહીંયા general mentality ability and general inter, ટૂંકમાં અહીંયા મેથ્સ રિઝનિંગ કીધું છે ભાઈ. અહીંયા આપણને શું કીધું છે? અહીંયા મેથ્સ રિઝનિંગ કીધું છે. બીજું કીધું હિસ્ટ્રી ઓફ ઇન્ડિયા, ટૂંકમાં અહીંયા ગુજરાતનો અને ભારતનો ઇતિહાસ કીધો છે.
ગુજરાતનો અને ભારતનો ઇતિહાસ કીધો છે. પછી શું કીધું છે ભાઈ? વારસો, ગુજરાતનો અને ભારતનો વારસો કીધો છે. રેડી છે કે નહીં ભાઈ? અહીંયા ઇતિહાસનો વારસો એટલે આપણને એમ થાય આ GPSC ની, ભાઈ GPSC ની તૈયારી નહીં કરવાની, અહીંયા એ લેવલની તૈયારી કરવાની. અહીંયા તમે પાંચથી બારની બુક એસએસની કરી શકો, અહીંયા તમે અલગથી ઇતિહાસ, ગુજરાતનો ઇતિહાસ વ્યવસ્થિત કરવો પડે, પણ ભારતના ઇતિહાસ માટે મને ત્યાં સુધી લાગે છે ત્યાં સુધી પાંચથી બારની બુક એ ઇનફ છે ભાઈ ઇતિહાસ માટે. ખ્યાલ આવે? ઇતિહાસ હોય, વારસો હોય, સંસ્કૃતિ, આ બધા માટે ઇનફ છે. ટૂંકમાં ભારતનો ઇતિહાસ, ભારતનો ભારતનો ઇતિહાસ, ભારતનો વારસો, ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતનો વારસો, કલા સંસ્કૃતિ બધું આવી ગયું. જીઓગ્રાફી, ભાઈ ભૂગોળ પણ ખરું, બરાબર? ભારત અને ગુજરાતનું ભૂગોળ પણ ખરું. વાત કરીએ રમત ગમત, ભાઈ રમત ગમત જો current અફેર્સની અંદર પણ આવી શકે અને સાથે સાથે મિત્રો સ્ટેટિક્સ પણ આવી શકે, બરાબર? ચલો ઇન્ડિયન પોલિટી ટૂંકમાં બંધારણ, બરાબર? ત્યારબાદ વાત કરીએ પંચાયતી રાજ. ભાઈ બંધારણના ભાગરૂપે પંચાયતી રાજ છે, પણ મિત્રો અહીંયા તમે એક વસ્તુ સમજજો કે આ ભરતી કોની છે? તો ભરતી પંચાયત બોર્ડની છે. એટલે પંચાયત બોર્ડની ભરતી હોય એટલે તમને પંચાયતી રાજ વ્યવસ્થિત રીતે ખબર હોવી જોઈએ. ખ્યાલ આવે? તો અહીંયા પંચાયતી રાજ વ્યવસ્થિત કરવું પડશે એક અલગ વિષય તરીકે. જનરલી આપણે પંચાયતી રાજના મિત્રો તમે જો કે અલગ અલગ પ્રકારની અનુસૂચિ અલગ અલગ પ્રકારના અનુચ્છેદની અંદર ભણતા હોઈએ છીએ, બંધારણની અંદર પણ અલગ વિષય સાથે આપણે પંચાયતી રાજ એક અલગ વિષય તરીકે કરવો પડશે. Welfare scheme of the Gujarat state and union, એટલે કે અલગ અલગ પ્રકારની કેન્દ્ર સરકારની અને ગુજરાત સરકારની જે યોજનાઓ છે એ યોજનાઓ આપણે કરવી પડશે. અને આની અંદર મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની અંદર તો તમારે કરવી જ પડે ભાઈ. ખ્યાલ આવે છે કે કેમ કે કઈ કઈ આરોગ્યને લગતી કયા પ્રકારની જે અત્યારે હાલ જે કયા પ્રકારની યોજનાઓ છે એ તમને ખબર હોવી જોઈએ. એના સંલગ્ન આરોગ્ય લેવલે મોટા ભાગે તમને આના પ્રશ્નો મિત્રો પૂછાતા હોય છે. ઇન્ડિયન ઇકોનોમી ટૂંકમાં અર્થતંત્ર, અહીંયા હું અર્થશાસ્ત્ર કહીશ મિત્રો. અર્થશાસ્ત્ર એટલે કે આપણે કોઈ મોટી મોટી બુકો લઈને નહીં બેસી જવાનું, ખ્યાલ આવે છે કે નહીં? આની અંદર અર્થશાસ્ત્રના ઇકોનોમિક્સના બેઝિક કોન્સેપ્ટો લેવાના. ખ્યાલ? ઉદાહરણ તરીકે પંચવર્ષીય યોજનાઓ હોય, R B I bank, reverse repo rate, repo rate શું હોય, ફુગાવો શું છે, બેકારી, બસ આ બેઝિક કોન્સેપ્ટો આપણે કરવાના હોય. આની અંદર બહુ ડિટેલમાં જવાનું હોય નહીં. ખ્યાલ આવે? ત્યારબાદ વાત કરીએ જનરલ સાયન્સ એટલે વિજ્ઞાન છે ભાઈ, વિજ્ઞાન છે, પર્યાવરણ છે, ખ્યાલ આવે છે કે નહીં? અને અહીંયા કોમ્પ્યુટર પણ છે. શું છે? કોમ્પ્યુટર પણ સમાવેશ થાય છે. અહીંયા તમે જો અહીંયા ઇન્ફોર્મેશન એન્ડ કોમ્યુનિકેશન ટેકનોલોજી અહીંયા આપી છે, એટલે તમને ટૂંકમાં તમને કઈ IT વાઈટીનું ના પૂછો ભાઈ એટલું બધું ડિટેલ્સમાં, પણ શું બેઝિક કોમ્પ્યુટરની માહિતી તમને ખબર હોવી જોઈએ. Current affairs of the regional, national and international import, ટૂંકમાં current affairs તમને ખબર હોવા જોઈએ. એ પ્રાદેશિક હોઈ શકે, રાષ્ટ્રીય હોઈ શકે, આંતરરાષ્ટ્રીય. પ્રાદેશિક એટલે ગુજરાતના current affairs, આ રાષ્ટ્રીય એટલે ભારતના અને ઇન્ટરનેશનલ એટલે આંતરરાષ્ટ્રીય હોઈ શકે, બરાબર? અહીંયા તમે જો, the question papers shall be objective type M C Q. M C Q જ આવવાના છે, આપણે કંઈ રિટર્નમાં લખવાનું છે નહીં, બરાબર? ચલો, તો આ પ્રકારે આ જીકે નો પોર્શન છે. ભાઈ, આ જીકે નો પોર્શન કેટલા માર્ક્સનો છે? વીસ માર્ક્સનો છે. હવે તમે એક વસ્તુ વિચારો, વીસ માર્ક્સ લેવા માટે આટલી બધી મહેનત કરવી પડે, જ્યારે પેલા પચાસ માર્ક્સ તો તમે તમારી જે ટેકનિકલ વસ્તુ છે એની અંદરથી તમે લઈ શકો. ત્રીસ માર્ક્સ અહીંયા ભાષાના છે, ભાઈ, આ આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે, ખ્યાલ આવે છે કે નહીં? અને વીસ માર્ક્સ કયા છે અહીંયા? જીકે ના છે, બરાબર? તો મિત્રો, હું તો એવું માનું છું કે તમે આ પચાસ માર્ક્સ અને આની અંદરથી મેક્સિમમ લાવવાનો પ્રયત્ન તમે કરો તો તમે મેરિટમાં મિત્રો સો ટકા આવી શકો. તો મિત્રો, આગળ વાત કરીએ પગાર ધોરણ. ભાઈ, આપણને દરેકને ખબર છે પગાર ધોરણ ઓગણીસ હજાર નવસો પચાસ એટલે લગભગ સુધી વીસેક હજાર જેટલો પગાર છે. પરંતુ મિત્રો, અહીંયા આપણને દરેકને ખબર છે પાંચ વર્ષ માટે ફિક્સ છે, ફિક્સેશનની અંદર હશે પાંચ વર્ષની અંદર, બરાબર? જે આપણને દરેકને તમને ખબર જ છે, મારે કહેવાની જરૂર નથી, બરાબર? તો આ બધી બધી વસ્તુઓ છે અને અહીંયા મિત્રો વ્યવસ્થિત રીતે તમારે કામ કરવું પડશે, એમને સંતોષ, એમ ટૂંકમાં સંતોષ થાય એવી રીતે. બાકી અહીંયા શરતો પણ તમે જોઈ શકો છો કે ભાઈ સંતોષ સંતોષકારક ના જણાય તો પછી એના ઉપર કંઈક કરી શકાય, બરાબર? ચલો આગળ વધીએ મિત્રો. અહીંયા ફીની વાત કરી લઈએ તો પોસ્ટ ઓફિસ મારફતે પણ તમે ફી ભરી શકો, ઈએસબીઆઈ થી પણ તમે ફોર્મ ભરી ફી ભરી શકો. અહીંયા સો રૂપિયા રોકડા અને વત્તા બાર રૂપિયા પોસ્ટલ ચાર્જીસ, એટલે તમારે કેટલા ભરવાના થાય? એકસો ને બાર રૂપિયા ભરવાના થાય. કેટલા ભરવાના થાય? એકસો ને બાર રૂપિયા તમારે મિત્રો ભરવાના થાય. ખ્યાલ આવે છે કે નહીં? આગળ મિત્રો વાત કરીએ, અહીંયા ઈએસબીઆઈ થી પણ તમે અહીંયા કરી શકો છો. રેડી છે કે નહીં? બરાબર? અહીંયા તમે ઓનલાઈન ઓફલાઈન બંને માધ્યમથી, અને જો ઓનલાઈન કરો તો એના માટે ઈ રિસિપ્ટ મળશે, ઓફલાઈનમાં તો તમે ત્યાં જશો એટલે તમને રિસિપ્ટ તો ત્યાંની આપવાના છે પોસ્ટની, બરાબર? આગળ વધીએ મિત્રો. જો ભાઈ, ક્યાંથી ક્યાં સુધી, અહીંયા એક વસ્તુ સમજજો. હવે ઉદાહરણ તરીકે ધારો કે તમે જે સમયગાળો છે જે સમયગાળો છે એકત્રીસ તારીખ સુધી મિત્રો આપણે ફોર્મ ભરાવાના છે, એટલે લગભગ એકત્રીસ તારીખ સુધી જે ફી હોય એ મિત્રો ભરવાની રહેતી હોય જનરલી, બરાબર? પણ જો તમે લેટ થઈ ગયા, જો તમે લેટ થઈ ગયા, તમે બિન અનામતમાં આવો છો, તમને ફી માફી નથી, ફી ભરવાની હોય, તમે અરજી કન્ફર્મ કરી પણ ફી નથી ભરી, તો જો લેટ થયા છો, અહીંયા જો તમે સામાન્ય એટલે કે જનરલ કેટેગરીના ઉમેદવારો, કોઈ પણ ઉમેદવાર કોઈ પણ કારણસર નિયત સમય મર્યાદામાં જો ફી ના ભરી શકે, એ ઓનલાઈન હોય કે ઓફલાઈન હોય, તો જમા કરાવી ના શકે, તો એમને શું કરવું? એમને બીજો સમયગાળો આપેલો છે કે ત્રણ તારીખથી છ તારીખ વચ્ચે. અને આ કેવા ઉમેદવાર માટે છે? આ ઓપ્શન કેવા ઉમેદવાર માટે છે? જે ઉમેદવારે કન્ફર્મ કરી છે ભાઈ, જે ઉમેદવારે કન્ફર્મ કરી છે અરજી, જે ઉમેદવારે કન્ફર્મ કરી છે એ જ લોકો આના માટે એલિજિબલ થઈ શકે.
આ જનરલ કેટેગરી માટે છે, જેમને ફી ભરવાની છે. ઉદાહરણ જો એક સિમ્પલ વસ્તુ સમજજો, જે ટાઈમ લિમિટ આપણને આપી દીધેલી છે એની અંદર જો તમે ભરી ના શકો તો, અને જેમને અરજી કન્ફર્મ કરી છે એવા જ વ્યક્તિઓ આનો લાભ ઉઠાવી શકે. એ વ્યક્તિ એ મિત્રો છ તારીખ ત્રણ તારીખથી છ તારીખ વચ્ચે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળની કચેરીએ, અને એ પણ કામકાજના દિવસોમાં, રવિવારે રવિવાર નહીં ગણવાનો ભાઈ, રૂબરૂમાં કેટલા ભરવાના રહેશે? પાંચસો રૂપિયા અંકે ટૂંકમાં એક પ્રકારની પેનલ્ટી ગણવામાં આવે. રોકડેથી જમા કરાવશે તો તેમની અરજી ફી ગણીને તેમને માન્ય રાખવામાં આવશે. બરાબર છે? અહીંયા ધ્યાનમાં રાખજો, આ લેટ ફી આપણે કહીએ કોલેજની અંદર આપણે ભરતા હતા લેટ ફી, એક પ્રકારની પેનલ્ટી. જો તમે સમય મર્યાદાની અંદર ના ભરી શકો તો તમારે આ તારીખ વચ્ચે ઓફિસ કામકાજ મીન્સ કે કામકાજના દિવસોમાં કચેરી, પંચાયત કચેરીએ જઈ અને આ પ્રકારની પાંચસો રૂપિયા અંકે ફી ભરવાની રહેશે. અને એ ક્યારે ભરવાની રહેશે? જ્યારે તમારી જે અરજી જે છે એ કન્ફર્મ થયેલી હોય તો. જો અરજી તમે કન્ફર્મ કરી જ ના હોય, એપ્લિકેશન કન્ફર્મ કરી જ ના હોય, તો આનો લાભ તમે ઉઠાઈ શકશો નહીં. ખ્યાલ આવે છે કે નહીં? બરાબર. તો મિત્રો એ પ્રકારે છે. આ પ્રકારે અલગ અલગ પ્રકારે આપણે બુક્સ અવેલેબલ છે. તમને કોઈ પણ પ્રકારના પ્રશ્નો જો હજુ મૂંઝવતા હોય, મોસ્ટ ઓફ જે મેન મેન બાબતો આપણે કવર કરી લીધી છે, હજુ પણ કોઈ વસ્તુ તમને મૂંઝવતી હોય તો મિત્રો કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, ચોક્કસ એનો જવાબ આપવાની આપણે સો સો ટકા કોશિશ કરીશું. તો મિત્રો હજુ પણ બીજી વાર તમને જે પેલી પહેલી સ્લાઇડ હતી, બરાબર, પહેલી સ્લાઇડ હતી, હજુ પણ એ તમને કહી દઉં અહીંયા. તો આ પ્રકારે પચાસ ટકા ઓફ અત્યારે ચાલી રહ્યા છે. જે પ્રમાણે અત્યારે ભરતી છે મિત્રો મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની, ફિમેલ હેલ્થ વર્કરની, મુખ્ય સેવિકાની, જનરલી આ બધે બધાનો એક સિલેબસ સરખા જેવો જ છે. તો મિત્રો આનો લાભ લેવા માટે તમે અત્યારે વેબ સંકુલ ફિફ્ટી કોડ વાપરો, જો વાપરશો તો તમને દરેકે દરેક કોર્સ માટે પચાસ ટકા મિત્રો ડિસ્કાઉન્ટ મળી જશે. જો વધુ માહિતી લેવી હોય તો આ બોર્ડ લાઇન નંબર જે તમને આપી દીધેલા છે એના ઉપર મિત્રો કોલ કરજો, અને કોલ કરી અને એ પણ ઓફિસ ટાઈમે ટૂંકમાં સવારે નવથી છ વાગ્યા સુધી તમે મિત્રો કોલ કરી શકો છો. ખ્યાલ આવે છે કે નહીં? તો મિત્રો આ પ્રકારે છે, આ પ્રકારે છે. અને બીજું અલગ અલગ પ્રકારની બુક્સ પણ આપણી જોડે અવેલેબલ છે, જો તમે લેવા માટે ઈચ્છતા હોય તો તમે મેળવી શકો છો. તો મિત્રો ત્યાં સુધી મળીએ આવતા લેક્ચરની અંદર, આવતી એડવર્ટાઇઝની અંદર. અને આની અંદર જો તમને કોઈ તકલીફ હોય તો ચોક્કસથી મને કોમેન્ટ બોક્સમાં જણાવજો, પૂરેપૂરો પ્રયત્ન જવાબ આપવાનો કરીશ. મળીએ આવતા લેક્ચરની અંદર. જય હિન્દ, જય ભારત. Thank you very much.